સંખેડા વિસ્તારમાં રૂપિયા 55 લાખથી વધુનો ગેરકાયદેસર દારૂ અને વાહનો જપ્ત, બે આરોપીઓ ઝડપાયા, અન્યની શોધખોળ. છોટાઉદેપુર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી દ્વારા ગેરકાયદેસર દારૂના વેપાર સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના બિલિયા ગામની સીમમાં એલસીબીની ટીમે મળેલી ગુપ્ત બાતમીના આધારે દારૂ કટિંગના સ્થળ પર રેડ કરી હતી. રેડ દરમિયાન ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ 3504 બોટલ, જેની અંદાજિત કિંમત રૂપિયા 14.93 લાખ થાય છે, જે કબજે લેવામાં આવી હતી. આ સાથે દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા ચાર કાર, એક દ્વિચક્રીય વાહન, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા 55.44 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન એલસીબી પોલીસે બે આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે અન્ય સંડોવાયેલા આરોપીઓ સ્થળ પરથી ફરાર થવા સફળ રહ્યા છે. હાલ ફરાર આરોપીઓની ધરપકડ માટે પોલીસ દ્વારા સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ મામલે સંખેડા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ દ્વારા ગેરકાયદેસર દારૂના ધંધા સામે આવી કાર્યવાહી આગળ પણ ચાલુ રાખવામાં આવશે.